વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એકસો પચીસમી મન કી બાત કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પશ્ચિમ વિધાનસભામાં એકસો પચીસ જગ્યાએ કરાયેલા આયોજનમાં એકસો પચીસથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રવિવારે મન કી બાત કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એકસો પચીસમાં મન કી બાત કાર્યક્રમને લઈ સુરત પશ્ચિમ વિધાનસભામાં માજી કેબિનેટ મંત્રી અને પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી દ્વારા એકસો પચીસ જગ્યા પર મન કી બાત કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં એકસો પચીસથી વધુ લોકો હાજર રહ્યા હતા. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશમાં બનતી સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા મન કી બાત કાર્યક્રમમાં ભાર મૂક્યો હોવાનું જણાવાયું હતું.
એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં આજે તેહુરામ આશ્રમ, હિન્દુસ્તાની મોહલ્લો, રામનગર મુકામે ઉપસ્થિત થયા છે વિશ્વ નેતા, હિન્દુસ્તાનના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના મન કી બાતનો કાર્યક્રમ સાંભળવા. આજની વિશેષતા એ છે કે આજે એકસો પચીસમો એપિસોડ છે, એટલે કે એકસો પચીસમો મહિનો છે. આ એકસો પચીસમો એપિસોડમાં એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં એકસો પચીસથી વધુ જગ્યા પર આ કાર્યક્રમ મન કી બાતનો કર્યો છે અને જેમાં એકસો પચીસથી વધુ સંખ્યા હોય એ પ્રકારનો અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. જે પૈકી આપ જોઈ શકો છો, તેહુરામ આશ્રમમાં સમગ્ર રામનગરના હિન્દુસ્તાની મોહલ્લાના સિંધી સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને આ કાર્યક્રમ સુપેરે પાર પડાયો છે. અને આદરણીય પ્રધાનમંત્રી જે મોદી સાહેબ જે વાત કરે છે કે હિન્દુસ્તાનની અંદર અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ પ્રાંતમાં, અલગ અલગ જિલ્લામાં જે આપણા લોકોમાં પડેલું કૌશલ્ય, ટેલેન્ટ, જે શક્તિ પડી છે, એને આપણા સુધી પહોંચાડવાની આ મન કી બાતમાં આપણને સાંભળવાની તક મળે છે.